કચ્છના પાંચ પ્રખ્યાત મંદિરો. 1. માતાનો મઢ, કચ્છનું હૃદય અને સૌથી મહત્વનું મંદિર, જ્યાં મા આશાપુરા બિરાજમાન છે. તે માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ કચ્છની સંસ્કૃતિ અને પરંપરાનું પણ પ્રતીક છે. નવરાત્રિમાં અહીં ભવ્ય મેળો ભરાય છે. 2. નારાયણ સરોવર, હિન્દુઓના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક, જેની આસપાસ ભગવાન વિષ્ણુ અને અન્ય દેવી દેવતાઓના પ્રાચીન મંદિરો આવેલા છે. આ સ્થળ ધાર્મિક શાંતિ અને આધ્યાત્મિક અનુભવ માટે જાણીતું છે. 3. કોટેશ્વર મહાદેવ, કચ્છના પશ્ચિમ છેડે આવેલું ભગવાન શિવનું ઐતિહાસિક મંદિર. તેની પૌરાણિક કથા રાવણ સાથે જોડાયેલી છે અને દરિયા કિનારાનું તેનું સ્થાન તેને એક અનોખું આધ્યાત્મિક વાતાવરણ પૂરું પાડે છે. 4. સ્વામિનારાયણ મંદિર, ભુજ. ભુજ શહેરનું એક ભવ્ય અને કલાત્મક મંદિર, જે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું કેન્દ્ર છે. તેની સુંદર સ્થાપત્ય અને શાંતિપૂર્ણ માહોલ ઘણા લોકોને આકર્ષે છે. 5. જેસલ તોરલની સમાધિ, અંજાર. અંજારમાં આવેલું આ સ્થળ જેસલ પીર અને તોરલ સતીની યાદમાં બનાવવામાં આવ્યું છે. તેમની જીવનગાથા અને સત્સંગ આજે પણ લોકોને પ્રેરણા આપે છે અને આ સ્થળ શ્રદ્ધાનું કેન્દ્ર છે.
ગાજે છે ગીત જ્યાં હેતના રે રંગ ભર્યું.